નાનો પૂજારી હોય ને આપણા માટે ભગવાન જ છે બાકી લોકોની શું માન્યતા છે હું નથી જાણતો અને બીજી વસ્તુ ચલો હજુ ભાઈએ આગળ ને કઈક કર્યું હશે એમના કઈ કૌભાંડે હશે આપણે હું ના નથી પાડતો પણ અત્યારે જે કામ કરી રહ્યો છે ને એ સૌથી સરસ કરી રહ્યો છે

ધમકી ધમકી નથી નથી મને તું પ્રેસ નો કાર્ડ મૂકે મને મને કે હું પ્રેસમાં માં છું તારું આમ ને તેમ મારું પ્રેસ કાર્ડ જોયું તે પેલા હે તમારું પ્રેશનું આરતી ઉતારો વિદેશ થી મળે કે ગમે તે મળે કોઈ માણસ આ યુગ માં છે ને કોઈ માણસ બીજું વિચારવા માંગતો નથી પૈસા લઈને દાબી દેવા માણસો છે ગળયુગ માં એ સેવાનું કામ કરે છે ભલે પાર્કો પૈસો ઘરનો પૈસો એ તો હું બી નથી જાણતો પણ કરે છે એ મહત્વનું છે તો આપણે એક એ બ્રાહ્મણ નો છોકરો છે ભાઈ તમને એ તો ખબર હશે ને બ્રાહ્મણનો છોકરો છે બગાડે એનું નામ તમારે લેવાય કે કાળ માતાળા માનવી થી કોઈક દી ભૂલ થાય અને તમારા થી મારાથી કોઈક દી થઈ હશે એટલે અમુક આપડા પાછલું બેકગ્રાઉન્ડ જોઈ ને હાલી ને સાંભળો

તમે સનાતનનો ગ્રુપ બેઠા બેટાઓ ને તો આજે તમારી એને જરૂર હું તો ભાઈ ખુદ જો કીર્તિ પટેલ એની સામે છે ને તમને એક વાત જણાવવા માંગુ છું કે હું પટેલનો છોકરો છું મારી જાત પટેલ જોધરી પટેલ જ છે તોય હું પટેલના સામે છું સમજો વાતને કેમ ભાઈ ભાઈ મારા પટેલ પટેલ મારા છે નથી ઉની એમની હું પટેલ પટેલ ભઈલા પટેલની સામે કેમ હઈશ તમે ગુજરાત ના ગમે તે ખૂણે પૂછો ભાઈ દસ માણસ માંથી આઠ માણસના ખજૂર પૈસા કીર્તિ પટેલ નું કોઈ નામ નહી લે કેમ કે વસ્તુ શું છે બનાવ ખાલી તેલ નો સમજ્યા વાતને તમે? બનાવ આ બધો શેનો છે તેલ નો ખાલી ખજૂર ભાઈ એમની તેલની કંપની બદલાઈ ને ભાઈ ધંધાધારીક માણસ ગમે તે કરે તમે જાણો કે ના જાણો તમે આ સંગઠન વાપરો પણ તમારે રોજીરોટી માટે એક વસ્તુ ધંધો તો હશે જ નહીં મારું તો ધંધો મારું તો મંદિર છે ભાઈ હું પણ વસ્તુ છે કે ચલો તમારે તો અહીંયા આખું નોખું છે પણ ગમે તે માણસ સેવાનું કામ કરે ગમે તે કરે એને એક ધંધો કરનું તો અકાવાનું જ નહીં ભાઈ ઘરે અકાવવું પડે ને ભાઈ ઘર અકાયા વગર તો હાલે નહીં તો એને ખાલી એની તેલ ની કંપની ખુલી એટલે કીર્તિ પટેલ સામે પડી કે તારા લગન બે વખત થયા ચલો એ વસ્તુ થોડે આવે યાર એ પર્સનલ લાઈફ જોઈ ગઈ હે તે વિદેશ થી પૈસા લીધા એ પચીસ દિવસ થી બોલે છે કે તે વિદેશ થી પૈસા લીધા હજી સુધી પ્રૂફ ન હાલતી વસ્તુ સનાતની જીવ ગાળો મારે મોટે જ ના બોલે મારી સોશિયલ મીડિયા માં બધે બધી વિડીયો ચેક કરી લેજો મારા મોટે અપશબ્દ નહીં આયો હોય મારા મોટે અપશબ્દ નહીં આયો હોય કે

અને એને અપશબ્દ ના કહેવાય સમજ્યા મને ખુદ કરતી પરમિશન નથી અપશબ્દ બોલવાની અને બીજી વસ્તુ કે હું બોલવાની માંગતો કેમ કે મારા આઈડી ના ફોલોવર માં પચીસ ટકા થી વધારે મહિલા મતલબ બેન દીકરીઓ છે બીજી ઘણા લોકોની આઈડિયો છે કીર્તિ પટેલના ના વિરુદ્ધમાં પણ એ છૂટા ગાળો બોલતા એટલે હું અપશબ્દ ના બોલીને છે ને વસ્તી જાણ કરવા માંગુ છું અને બીજી વસ્તુ મારો ટાર્ગેટ કઈ ખજૂર ભાઈ ઊંચો કરવાનો નથી મારો પ્રશ્ન છે બીજું કઈ જય માતાજી મહાદેવ ભલે હાલો જય માતાજી હું જય માતાજી